સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધાનેરાથી થરાદ હાઈવે રસ્તા પર રખડતી નિરાધાર ગૌમાતા અને નંદીઓને માર્ગ અકસ્માતથી બચાવવા એક અનોખું અભિયાન. ધાનેરાથી થરાદ મુખ્ય હાઈવે પર ગૌમાતા બચાવો અભિયાન ટીમ અને ધાનેરા પોલીસ સ્ટાફના સહિયારા સહયોગથી રાત્રે પોલીસ સ્ટાફના સહિયારા સહયોગથી રસ્તા ઉપર બેઠેલી નિરાધાર રખડતી ગૌમાતા અને નંદીઓના ગળામાં રેડિયમ પટ્ટા લગાવવામાં આવ્યા. ચોમાસાની સિઝનમાં મચ્છર કરડવાથી ગાયો હાઈવે રસ્તા ઉપર બેસતી હોય છે, જેથી કરીને ચોમાસાની સિઝનમાં સૌથી વધારે હાઈવે રસ્તાઓ ઉપર અકસ્માતના બનાવો બને છે અને એમાં ખૂબ મોટી જાનહાનિ થાય છે અને હાઈવે રોડ પરથી પસાર થતા વાહન ચાલકોનો ગૌવંશના વચ્ચે આવી જવાથી થતા અકસ્માતને ટાળી શકાય તે માટે પટ્ટા ગાયોના ગળામાં બાંધવામાં આવ્યા છે. માટે ધાનેરાના પીએસઆઈ રાણા સાહેબે ધાનેરા અને ધાનેરાના આજુબાજુના ગામના વતનીઓને આ બેલ્ટ કોઈ કાઢીને લઈ ન જાય એના માટે વિનંતી કરી હતી. વધુમાં ગૌમાતા બચાવો અભિયાનના ગૌભક્ત વસંતભાઈ દેસાઈ પાવડાસણે જણાવ્યું હતું કે ગાયોના ગળામાં લગાવેલ બેલ્ટ કોઈ પણ વ્યક્તિ કાઢીને લઈ જતા ઝડપાશે તો એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ કાર્યક્રમમાં ધાનેરાથી થરાદ મુખ્ય હાઈવે પર પાવડાસણ સુધીના દરેક ગામડાના લોકોનો ખૂબ જ સારો સાથ સહકાર આપ્યો હતો અને આ ગૌરક્ષાના કાર્યને દરેક લોકોએ બિરદાવ્યો. આ કાર્યમાં સાથ સહકાર આપનાર તમામ મિત્રોનો ધાનેરા રાણા સાહેબ અને ગૌભક્ત વસંતભાઈ દેસાઈ પાવડાસણે દિલથી ખૂબ ખૂબ આભાર માન્યો હતો.
અકસ્માત અટકાવવાના ભાગરૂપે રખડતી ગાયો જે રોડ ઉપર બેઠી હોય છે એના ઉપર રેડિયમ બેલ્ટ લગાવવાથી અકસ્માતો નિવારી શકાય એવી એક આપણી ભાવના છે, જેના કારણે આ કાર્યક્રમમાં અમે પોલીસ તરીકે સહકાર આપી અને ગૌ રક્ષકોને આજે બેલ્ટ લગાવવામાં પોલીસ તરીકે સહકાર આપી અને આ કાર્યમાં એમને મદદ કરી છે. અને આ પટ્ટાઓ ગૌરક્ષકો અને ગૌ વંશના રાખનારા માણસોનો આ પટ્ટા એના ગળામાં કાયમી રહે અને એ પટ્ટાથી લોકો અકસ્માતો અટકે એમાં સહકાર આપવા હું ધાનેરાના વતનીઓને વિનંતી કરું છું. તો સહકાર આપવા તમામને મારી વિનંતી છે.
જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા મિત્રો. આજ રોજ આપણે ધાનેરાથી થરાદ હાઈવે ઉપર જે નિરાધાર ગૌવંશ રખડે છે એ ગૌવંશને પ્રોટેક્શન માટે રેડિયમ બેલ્ટ લગાવવાનું કાર્ય શરૂ કર્યું છે. અમે લોકોએ કહેવાય છે કે અત્યારે હાઈવે ઉપર સૌથી વધારે જો બેસતી હોય તો ગૌમાતા બેસે છે અને એ ગૌમાતા ચોમાસાના સિઝનમાં મચ્છર કરડવાના લીધે હાઈવે ઉપર બેસતી હોય છે. એના માટે અમે ધાનેરા પોલીસ પ્રોટેક્શન પોલીસ પ્રશાસનનો સાથ સહકારની સાથે સાથે અમારા ગૌમાતા બચાવ અભિયાન ટીમની સાથે અમે લોકો હાઈવે ઉપર બેસતી ગૌમાતાના ગળામાં રેડિયમ બેલ્ટ લગાવીએ છીએ. એ બેલ્ટ એટલા માટે લગાવવામાં આવે છે કે એ બેલ્ટ લગાવવાથી હાઈવે ઉપર બેઠેલી ગૌમાતાને કોઈ વાહન ચાલક હડફેટી ના લે અને એના લીધે વાહન ચાલકનું પણ મૃત્યુ ન થાય અને ગૌમાતાનું પણ મૃત્યુ ન થાય, એના માટે આ બેલ્ટ લગાવવામાં આવે છે.
આપનું નામ અને હોદ્દો?
મારું નામ છે વસંતભાઈ દેસાઈ અને હું પાવડાસનનો વતની છું. મારું બનાસકાંઠા વિસ્તારમાં ગૌ માતા બચાવો નામનું એક અભિયાન ચાલુ છે. અમે લોકો નિરાધાર ગૌવંશને આમ તેમ ભટકે છે એને રેસ્ક્યુ કરી હોસ્પિટલ સુધી પહોંચાડવાનું, પ્લસ આવી રીતે જે પણ ગૌવંશ રખડે છે એમને રેડિયમ બેલ્ટ લગાવવાનું કાર્ય કરીએ છીએ. અને આના સિવાય આ જે બેલ્ટ લગાડીએ છીએ, આ બેલ્ટ કોઈ પણ વ્યક્તિ લઈ જશે તો એના ઉપર પોલીસ પ્રોટેક્શન સાથે રાખી અને અમે લોકો કાયદેસરની કાર્યવાહી કરવાના છીએ. માટે આપ સૌને વિનંતી કરું છું કે આ બેલ્ટ ગાયોના ગળામાં હોય, આપણી પોતાની માલિકીની ગાય હોય તો પણ આપ પોતાના ઘરે આવે તો એના ગળામાંથી બેલ્ટ કાઢતા નહીં, કેમ કે એ ગાય તમે બીજે દિવસે રોડ ઉપર આવશે અને ત્યાં બેસશે તો એ ગાયના ગળામાં રેડિયમ બેલ્ટ હશે, લાઇટ ચમકશે, એના લીધે વાહન ચાલકોને ખબર પડશે અને એના લીધે એ ગાયનો જીવ બચશે. સાથે સાથે કોઈ બાઇક સવારનું પણ મૃત્યુ થતું હશે તો એ અટકશે. એના માટેનું આ કાર્ય છે. માટે આપ સૌએ જે પણ સાથ સહકાર આપ્યો છે એ તમામ મિત્રોનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે રાણા સાહેબનો અને ધાનેરા પોલીસ પ્રોટેક્શન પ્રશાસનનો દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
સાહેબ આપ.
જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. મિત્રો, આજ રોજ ધાનેરાથી થરાદ મુખ્ય હાઈવે ઉપર નિરાધાર ફરતી ગૌમાતાના ગળામાં રેડિયમ પટ્ટા લગાવવાનું કાર્યની શુભ શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલ સાહેબ, રાણા સાહેબ અને તમામ પોલીસ પ્રશાસનનો ખૂબ સારો સાથ સહકાર રહ્યો. સાથે પાવડાસણ, સિધોત્રા, જડિયાલી, ઘોણા, જોરાપુરા, સાંકળ, યાવરપુરા અને વચ્ચેના જે પણ ગામડાના મિત્રો છે, આ તમામે તમામ મિત્રોએ આપણે ગૌ માતા બચાવો અભિયાનની અંદર ગૌ માતાને બચાવવા માટેના આ સેવાકીય કાર્યની અંદર જે પણ સાથ સહકાર આપ્યો છે તમામ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. આવા જ સેવાકીય કાર્યમાં આપણે સૌએ જોડાવવું જોઈએ અને ગૌ માતા ઉપર અત્યારે સૌથી વધારે અત્યાચાર થાય છે, એ અત્યાચાર બંધ થાય એ માટેનું આપણું આ શુભ સેવા કાર્ય છે. એમાં આપણે સૌએ જોડાઈ અને આ કાર્યમાં મદદરૂપ હોવું જોઈએ. બીજું ખાસ કે આપણી પોતાની ઘરની માલિકીની ગાયો છે, એ ગાયોને સમજણ ન હોવાના કારણે હાઈવે ઉપર આવે છે અને હાઈવે ઉપર માર્ગ અકસ્માતમાં એ ગાયો મોતને ઘાટ ઉતરે છે, તો એ મહાન હત્યા જેવું પાપ છે. માટે આપ સૌને વિનંતી કરું છું કે પોતાની ગાય સાંજે સવારે તમે ઘરેથી છોડો છો, તરછોડો છો, એ ગાય છોડવી એક મહાન પાપ છે. માટે આપ સૌને વિનંતી કરું છું કે આપણી પોતાની ગાય દિવસે છોડ્યા પછી સાંજે સમયસર એને ઘરે બાંધી દેવી, જેથી કરીને માર્ગ અકસ્માતમાં ગાયનું પણ મૃત્યુ ન થાય, સાથે કોઈ પણ બાઇક સવારનું પણ મૃત્યુ ન થાય. માટે આપ સૌને વિનંતી છે કે આ તમામે તમામ મિત્રોએ આજે હાઈવે ઉપર જેટલી પણ ગાયો છે એ ગાયોને બેલ્ટ લગાવવામાં કાર્યમાં સાથ સહકાર આપ્યો છે. આવનાર સમયની અંદર આ બેલ્ટ કોઈ પણ ગાયના ગળામાંથી કાઢીને લઈ જશે એ વ્યક્તિ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને એ વ્યક્તિને કોઈ પણ ભલામણથી છોડવામાં નહીં આવે. માટે આપ સૌને વિનંતી છે કે જ્યાં પણ આવો બેલ્ટ કોઈ પણ ગાયના ગળામાં હોય, કોઈ પણ વ્યક્તિ કાઢતો દેખાય તો આપ અમારી ટીમ ગૌ માતા બચાવો અભિયાન ટીમને જરૂરથી જાણ કરજો, જેથી કરીને એ વ્યક્તિને કડકમાં કડક સજા થાય અને આપણી ગૌ બચાવો જે આમ તેમ રસ્તા ઉપર રખડે છે ને એક્સિડન્ટ થાય છે એ બચે એ માટેના કાર્યમાં સાથ સહકાર આપનાર તમામ મિત્રોને ગૌ માતા બચાવો અભિયાન ટીમ વતી ખૂબ ખૂબ આભાર. જય ગૌ માતા, જય ગોપાલ.
સાથ સહકાર આપ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.